તો જય માતાજી મિત્રો આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો સમાનને અત્યારે આપણે જઈ રહ્યા છીએ આધીધરા ત્યાં આવેલું છે ગંગેશ્વર મહાદેવનું મંદિર તો આપણે ગંગેશ્વર મહાદેવના દર્શન કરીશું અને મિત્રો આ છે આપણું બાઇક અને આ છે રાજુભાઈ અને વિક્રમભાઈ તો મિત્રો મંદિરે જઈને મળીશું અને બ્લોગમાં જોડાયેલા રહેજો તો મિત્રો આપણે આવી ગયા છીએ મંદિરના મેઇન ગેટે અને તમે જોઈ શકો છો આ છે મંદિરનો મેઇન ગેટ અને મિત્રો આ સાઈડ બોર્ડ પણ મારેલું જ છે આ સાઈડથી જવાનો રસ્તો છે

મિત્રો હવે જઈશું આપણે મંદિર તરફ કોણે બહુ આવે મિત્રો ચોટલી પબ્લિક આવી છે તો મિત્રો આપણે મંદિરના ચોકમાં આવી ગયા છીએ અને મિત્રો આ છે મંદિર તો આપણને હવે દર્શન કરાવશે છે રાજુભાઈ તો આપણે અહીંયાને કેમેરો આપીશ તો મિત્રો આપણે હવે મંદિરમાં એન્ટ્રી કરી દીધી છે તો મિત્રો તમે જોઈ શકો છો આ છે મંદિર અને આપણે પહેલાં તો દર્શન કરીશું બહાર જે નંદી છે એના અને આ છે મંદિરનો જે મેઇન ગેટ આવે ને આનો એ મિત્રો તમે હર ગંગેશ્વર લાઈવ કરી શકો છો

તો મિત્રો આપણે મહાદેવના દર્શન કરી દીધા અને બાજુમાં આપણે છે અંબે માતાનું મંદિર ત્યાં પણ તમને લાઈવ દર્શન કરાવશું તો મિત્રો તમે અંબે માના પણ લાઈવ દર્શન કરી શકો છો હાલના ભાગમાં આવીને મિત્રો આપણે દર્શન કરીને હવે બહાર આવી ગયા અને હવે આપણે ચડવાનું છે પહાડ ઉપર અને પહાડ ઉપર જવા માટે મિત્રો આપણે અહીંથી જવાનું છે રસ્તો જવા માટેનો મિત્રો તમે વ્લોગમાં બન્યા રહો આપણે પહાડ ઉપર વધી ચડવાનું છે તો ચડવા માટેનો હાર્યો એ રસ્તો હેથી આપણે તો જો મિત્રો આપણે પહાડ પર ચડવાનું ચાલુ કરીએ એના પહેલા પેલું મંદિર આવે છે તો મંદિરે આપણે દર્શન કરીશું અને પછી આપણે તમને લોકેશન બતાડું તો જુઓ મિત્રો કે આ મંદિર છે આપણે પહાડ ઉપર ચડી પેલા તો મિત્રો તમે જોઈ શકો છો આ મંદિર છે ને આપણે હવે દર્શન કરશું અને પછી પહાડ ઉપર ચડીશું તો મિત્રો તમે લાઈવ દર્શન કરી શકો છો તો જુઓ મિત્રો આપણે હવે અહીંયા દર્શન કરી લીધા હે અને તમને જે લોકેશનની વાત કરી તો લોકેશન હવે તમને બતાવશું તો લોકેશન આપણે દેખવા માટે આ રસ્તે જવાનું હોય તમે જુઓ કે આ રીતનો રસ્તો છે તો મિત્રો આપણે હવે દર્શન કરી અને પહાડ ચડવાનું ચાલુ કરી દીધું એ તો મિત્રો તમે જોઈ શકો છો આપણે આ રીતે જવાનું છે કેટલા પગથિયા છે યાર અને તેરેનો અંદાજ તો નઈ તમને હોય તો કોં હોય તો મિત્રો લોકેશન તો બહુ મસ્ત આવે તમે જોઈ શકો છો થોડું અને હવે જે આપણે પમુત્ય ચડવાના એ એકદમ સ્ટેડ હે એટલે ચડવા થોડા કાણો પડવાના ને એટલે અને પબ્લિક પણ મિત્રો બહુ આવી છે ઉપર રાજુ બી થાક લાગશે હાલ તો નઈ લાગ્યું ઉપર તો કોઈલું બધું ઉંસુ નહી એમ હવ માપી કેદાર નચડીને આયા એને ચા ફરે પબ્લિક નસી આ દા દીસે આદના આપણે તો મિત્રો ઉપર જાવ એટલે બહુ મજા આવે છે બઉ મસ્ત લોકેશન દેખાય અહીંયા મજા આવે ને આવે ને જો મિત્રો કે લોકેશન એકદમ મસ્ત આવે અને નીચે પાણી પણ છે તો મિત્રો થાક લાગે હે અને હજી તો આપડે અર્ધાઉન થી આઈ ગયા જોઈ શકો છો ચોમાસું સારું થાક બી લાગશે ને પણ લાગવા મળ્યો તો મિત્રો ફાઇનલી ફાઈનલી આવ્યા છે તમે જોઈ શકો છો

તો મિત્રો આ રીતનું લોકેશન આવે હવે આપણે દર્શન રાધે કૃષ્ણ તો મિત્રો તમે લાઈવ દર્શન કરી શકો છો તો જુઓ મિત્રો આપણે હવે દર્શન કરીને આવી ગયા અને લોકેશન વિશે આપણે પૂછીએ કે રાજુભાઈને અને લાલુભાઈને તો જેવું લોકેશન આવે આપણે કેસી રાજુભાઈ લોકેશન જેવું આવે ઉપરથી લોકેશન મિત્રો એક નંબર આવે અને અત્યારે ચોમાસાની સિઝન ચાલુ છે તો આજુબાજુનું લોકેશન તમને ખબર જ છે કે પહાડ ઉપર કેવું આવે લાલુભાઈ તમારું શું કેવું તો મિત્રો લોકેશન એક નંબર હતું અને તમને દર્શન પણ કરાવી દીધા છે અને મિત્રો આ વ્લોગ અમે અહીંયા પૂરો કરીએ છીએ તો અમારી ચેનલનું નામ છે મિક્કે વ્લોગ એ છીએ અને મિત્રો આ વ્લોગ તમને કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવજો અને અમારા આવા અલગ લોકેશનના મંદિરના અને ચોક ફરવા જ્યાં હશે ત્યાંના વ્લોગ આવતા રહેશે તો જય માતાજી